હાલો એ ઘરે.
ઘરે શું કામ વિના આવે?
આ જાગરણ જાગરણ પતે રહ્યું છે આપણે.
હવે પતે રમ્યું માહીને ઘેર આવી જાઓ તમે બધાય.
રાતે જાગરણમાં.
તો અમે ઘરે
ફાઇનલી મિત્રો, હમ ઘર પે પહોંચ ગએ.
પહોંચ ગયે. હમ દો ગયે थे और દો આયે હે, મતલબ ચાર આયે.
ચાર.
ટુંડું ઊંચું લેજો.
ફૂલ ચાલુ છે.
આપણે આમાં પૂંજાપો છે, તમે જોયું છે ને, મહાદેવના દર્શન કરવાના છે. પાયલબેન ને પણ આ
અમારી સ્કૂલ આવી ગઈ છે મિત્રો. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કૈલાસબેનનું છે જાગરણ મિત્રો. જ્યાં પાર્વતી રાથા વ્રત, તમને ખબર હશે કે આજ મંગળવાર થઈ ગયો છે અને શુક્રવારે રાથા, તો એનો પાંચમો દિવસ છે, તો આજે એનું જાગરણ છે. તો કૈલાસબેન તો અહીંયા છે જ ઓલરેડી.
તો આપણે તૈયાર થઈ ગયા છીએ.
આપણે તૈયાર થઈ ગયા છે. નહીં, હું એકલી તૈયાર થઈ ગઈ અને પાયલબેન પણ તૈયાર થઈ ગયા છે. અમે
તો જય મહાદેવ મિત્રો, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમે પણ મજામાં, તમે પણ મજામાં. તો અમારા પાછા નવા વિડીયો તમે પૂગી ગયા, તો બધાને જય શ્રી કૃષ્ણ. તો આપણે જવાનું છે શંકર મંદિરે. આ જયા પાર્વતીનો પાંચમો દિવસ છે, તો પૂંજાપુર ચડાવવા જવું પડે ને, તો આપણે અત્યારે મંદિરે જશું અને મહાદેવના દર્શન અમે કરશું ને તમે પણ કરશો હારે. તો તો અમે જાય છે શંકર મંદિરે, બન્યા રહેજો વ્લોગમાં. અને નાજીને હટતે આપણે વ્લોગ ચાલુ રાખવાનો જ છે, તમને પણ દેખાડશું શંકર મંદિર.
કૈલાસબેન મને આવું
અને તમારે નો ને છોકરીઓ વહેલા ઉઠશે.
મિત્રો, કેમ કે મારે તો ના ન જવાય એટલે પાયલબેન અને કૈલાસબેન બે જવાના છે. તો દોસ્તો બધાને હર હર મહાદેવ. આજે કેમ કે જયા પાર્વતીનો લાસ્ટ દિવસ છે, તો કૈલાસબેન તૈયાર થાય છે અને તૈયાર થઈ જાય પછી જશે આપણે શંકર મંદિર, કેમ કે ફોન લઈ જશે એટલે મારે તો કઈ જવાય એમ છે નહીં. એટલે કૈલાસબેન એકલા જશે અને ફોન ઉતારશે, એટલે એની સાથે તમે બન્યા રહો વ્લોગમાં. કેમ લાગે કૈલાસબેન?
સારું લાગે અમને મિત્રો. અને હું કે આજ આપણે પાયલબેન પણ એનો ચહેરો દેખાડશે વ્લોગમાં, તો એની હારે પણ આપણે વાતચીત કરવાની છે વ્લોગમાં.
હા,
હેલો દોસ્તો, અમે પૂજાપાની થાળી તૈયાર કરી છે, કરી રહ્યા છીએ.
તૈયાર કરી રહ્યા છે અત્યારે કૈલાસબેન.
ફૂલ તોડવા જવાના છે, બધું ભેગું કરીને પછી જવાનું છે પૂંજા પસડા. નાની બેન માથું ઓરાવે છે, તો આપણે એનું માથું ઓરાવે ત્યાં સુધી રાહ જોવી પડશે. પછી આપણે પૂંજાપો તૈયાર કરીને મંદિરે જવાનું છે. મંદિરે અત્યારે વરસાદ આવ્યો એટલે ગારો આવે,
પાયલબેન છે.
એનું ફેસ રિવીલ થાય છે મિત્રો, તો જવા માટે તૈયાર રહેજો. One two three.
Start.
નાની બે થાળી ઉપર આપે.
રીલ્સ બનાવો છો
હા, એક રીલ બનાવી નાખી દે.
પાયલબેન? દોસ્તારોને કહીજો બધાને.
Bye bye.
તો ગાઈસ, આપણે આપણા જાસૂદ પાસે આવી ગયા છે, મતલબ કે પુલ પાસે. મંદિરે જવા.
કૈલાસબેન જલ્દી કરજો, તમારે મોડું થાય ને મારે પાસે એડિટ કરવું છે.
એ વાત તમારી બધી બરોબર. ફૂલ તોડી લઈએ. ગુલાબનું ફૂલ પણ આવ્યું છે મારી ઘરે, જોઈ લો મિત્રો.
હાલો, એ બધું આવી ગયું છે મિત્રો, એ બધું જોવામાં ટાઈમ છે નહીં. અત્યારે કૈલાસબેનને જવું છે અત્યારે, તો શું કહેવાય કે હવે એને ફોન આપી દઈએ, એની રીતે બધું બ્લોગને ઉતારશે. તો આપણે હું તો મિત્રો હવે ઘરે આવશે કૈલાસબેન ત્યાં સુધી તો હું જોવા નહીં મળું, તો બન્યા રહેજો ત્યાં સુધી કૈલાસબેનના વ્લોગમાં.
પાયલબેન હજી ત્યાં નથી છે.
તો આ આપણો પૂંજાપો છે દોસ્તો મિત્રો, આપણે શંકર મંદિરે જવાનું છે ને આ બધું લઈને આ જાવ. આ તો કરી અમે જતા હતા પૂંજાપો ચડાવવા, તો અરવિંદભાઈ મળી ગયા છે. અરવિંદભાઈ કઈ બોલો.
અમે નિહારે જાતા હતા, કલીબેન મળી ગયા છે.
કિશનભાઈ આયા છે.
હા, અમે આયા છે.
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ છે અમારા જયદીપભાઈ, આ છે અમારા જયદીપભાઈ. ફાઇનલી મિત્રો, આપણે કલીબેને લોટી આપી દીધી છે પકડવા.
હા, કારણ કે છે ને વરસાદ આવે કે નહીં એટલે કપડા હસવા કે આપણે. બોલો, અમે હવે જાય છે પૂંજાપો ચડાવવા મિત્રો. આપણે અરવિંદભાઈ આયા જ છે, એ લોટો પકડ્યો છે મારો, પાયલબેને કેમેરા પકડ્યો છે. અને આપણે શું કહેવાય, એના નિશાની બાજુમાં જ છે મહાદેવનું મંદિર, એટલે અરવિંદભાઈ આપણે હારે જ છે અત્યાર સુધી રસ્તા સુધી, કિશનભાઈ ને બધા સ્કૂલ આવી ગયા. આ
ફાઇનલી મિત્રો, અમારી સ્કૂલ આવી ગઈ છે.
સ્કૂલ છે. અમે પણ નાના હતા ત્યાં આયા જ ભણતા. અમે જ્યારે નાના હતા ત્યાં આ સ્કૂલમાં જ ભણતા મિત્રો.
અમે હવે સ્કૂલે જ આવી છે મિત્રો. અમારી સ્કૂલ આવી ગઈ છે મિત્રો. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દે.
મળીએ આપણે.
મળીએ આપણે.
આગળ
લાઈક કરી દો.
નો આડો લે.
તાળો છે.
ફાઇનલી મિત્રો, તમને થોડાક વારમાં ભોળાનાથના દર્શન કરાવી છે.
હા, થોડાક સમયમાં આપણું ભોળાનાથનું મંદિર છે.
તો ચાલો.
It's such a pain to close my eyes. I'm falling in this deep immerse. Would you ever show me through?
આ છે મહાદેવની શિવલિંગ દેખાય છે.
તો આપણે દર્શન કરી લીધા છે અને મહાદેવના ઘરે જઈએ આપણે મિત્રો, કારણ કે વરસાદ સમય થઈ ગયો છે, બહુ અહીંયા રહેવાય નહીં, પલ્લી જાવ તો કપડાં પણ પલ્લી જાય.
લોક ચાલુ જ છે, ચાલુ જ છે. એમ જઈએ હવે. અરવિંદભાઈ તો આમ વહી ગયા. Bye bye.
તમને ખબર હશે કે આપણે જયા પાર્વતીનું પાંચમો દિવસ છે આજે, એટલે આ પૂંજા પર ચડાવી અને આજે વ્રત તોડવાનું હોય. પછી બાર વાગ્યા પછી આપણે ખાઈએ છીએ અને જાગરણ હોય આખી રાતનું,
પેટ ભરી ભરીને ખાવાનું છે મસ્ત.
આખી રાત જાગવું પણ પડે. પાંચ દિવસ મહાદેવની દયાથી પાંચ દિવસ તો વૈયા ગયા ખબર બાંધવા માટે.
ખાવામાં પેલો નંબર.
ને અમારા આય આયા જ છે. આય મહા જય મહાદેવ.
એ બોલો મહાદેવ, જય મહાદેવ.
જય મહાદેવ, જય સૂર્યાદેવ, જય ભોળાનાથ, જય દ્વારકા વાળા મેરડીમાં ખોડિયારમાં.
જો મારા આય બહુ ભગવાન, મારા આય ભગવાન છે,
આ વેડી અહીંયા ચાલુ છે ના આવું જાવ અહીંયા જાવ.
લે,
અમારા આય છે ને. હાલો એ ઘરે આ જાગરણ જાગરણ પતે રહ્યું છે આપણે.
ઘરે શું કામ વિના આવે? હવે પતે રમ્યું, માહીન ઘેર આવી જાઓ તમે બધાય.
રાતે જાગરણમાં કા
અત્યારે હાલો ને ઘરે હું કામ છે, પછી હારે જાય માહી ના
હા, માહીન ના પછી જાહું કાલ.
કાલ
ચાર વાગે જવાનું છે રાંધવા.
માહીન ના હાજે જાહું.
આ સાંજે જાય. પાયલબેન ફેસ તો તમારું દેખાડો હવે.
જોઈ લીધું બધા
હા, તમારે કઈ કેવું છે નવું કઈ?
કેવું નથી, ભૂખ લાગી.
પાયલબેન ને ભૂખ હિન્દીમાં બોલો.
कैसे हो? हाय गाइस, आप कैसे हो?
હા, હિન્દી મેં. પાયલબેન આયા છે અને આ હું કાં જાઉં છું તમે?
વાડીએ જઈએ છીએ, આઈ હાટુ ટિફિન દેવા જઈશ.
હા, મારા આયા તો ટિફિન લઈને આવ્યા છે હેતુબેન ને. તો વાડી ઘરે આવી જાઓ નહીં બે.
આવશું લેને, આગળ આવશું ને ટિફિન મૂકીને.
હા યા આવી જાઓ, આપણે આજે હારે જમવાનું છે બધાને.
હા, આવશું. જાગરણમાં આવશો ગાઈસ? જાગરણ કરને.
તો મિત્રો બજરંગબલીના દર્શન પણ કરી લઈએ અમે. આવી જશ તો પછી નેકી મેં કુછ પૂછ પૂછ કા મિત્રો દોસ્તો. હેતુબેન ઓ આઈ એમ સોરી, ગલતી સે મિસ્ટેક થઈ ગઈ બધાયથી મારાથી થી.
ચંપલ કાઢીને પગે લખાય એટલે ખબર ન પડે.
તો અમે ઘરે
<laughs> फाइनली मित्र, हम घर पे पहुंच गए।
પહોંચ ગયે. હમ દો ગયે थे और દો આયે હે, મતલબ ચાર આયે, ચાર લોટ કે આયે હે.
ચાર.
फाइनली हिंदी भी नहीं आती.
હમ
પાવડર એસો એવા ઓના બે કિલો થી મેં લઈ લીધો સોડા ખાંડ.
એવું છે. હા, સ્કૂટી છે, સ્કૂટીમાં જવાનું છે, કેમ કે અમારી પાસે બાઇક છે નહીં અત્યારે. મારા પપ્પા લઈને વહી ગયા કામે. કેમ લાગે કૈલાસબેન?
મને થોડું સારું લાગે છે કારણ કે અત્યારે જવાનું છે મારે મારી માહીન ઘરે.
કેમ?
હું ગૌણી થઈ ને એટલે.
ગળણી કે નહીં, ગવણી નહીં?
ગૌણી ગૌણી એટલે પાયલબેન તો વહી જશે, પણ માહીન ઘરે વહી જશે, મારે પણ જવાનું છે.
હા, એટલે કઈ બાજુ જાય? એવું છે.
કામ મારું પતી જાય પછી જાવ ને.
તો દોસ્તો ત્યાં સુધી બન્યા રહેજો, મારા મમ્મીને મેલી આવું કા મમ્મી?
હા, તો મૂકીને આવે પછી તું જાય તારા દઈને સાવી લેતી જાય. વાહ વાહ, હું સાવી છું તો મેકીને જતી રહી. સાવી મૂકીને જાય લેતી જશે.
તો આજે શું છે મિત્રો કે જયા પાર્વતીના વ્રતનું જાગરણ છે. કા કૈલાસબેન? કૈલાસબેનનું જાગરણ છે.
હા,
હમ
જાગરણ છે, નીંદર ન આવે.
તો મિત્રો તમને ખબર છે હું ગઈ હતી મારી માહીના.
એટલે પેલા એ તો કે રાકેશભાઈ ઘરે આવી ગયા.
તો દોસ્તો
તો દોસ્તો હું આવી ગયો છું ઘરે, એમાં શું કહેવાનું હે?
રાકેશભાઈ ઘરે આવી ગયા કેવા ન એ ખબર જ હોય કે વાહ ઊભો છે.
હા એમ.
તો અમે ગયા હતા માહી
અને આ પાયલબેન ને આ બધા કપડાં વીખેશ.
ઈ ગોવણી થવા ગયા હતા ને, ના અમને જો આ કાપડ મેલું, આ જો એક આ છે, આ એનો દુપટ્ટો ને આ કોટું ને આ એનો સલવાર, આ છે આ એનો શું કહેવાય, આ દુપટ્ટો છે.
આમન મેલો.
કેટલા જોડી? બે જોડી મળ્યા ને?
ત્રણ જોડી છે.
ત્રણ જોડી કપડાં મળી ગયા. કરી લે.
એક આયા,
ઓય એવું પડી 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 બસી ગયો.
એક આ જોઈ લો મિત્રો, બધાથી બેસ્ટ, તમને પણ ગમી જાય, જોઈ લો.
યાનું છે.
મને પણ આ બહુ ગમે.
હા, બહુ મસ્ત છે.
ઓકે,
ખબર જ છે કે શું આજ અમારો પાંચમો દિવસ છે એટલે અમે પૂજા પર ચડાવવા જતા એટલે દીવા કરવા પડે, આખી રાત દીવા ચાલુ રાખવા પડે. તો દીવા જો અહીંયા પેટવાય છે, પાયલબેન દીવા કરે છે. અને આ હા તમે જોઈએ છે અમે ડ્રેસ બ્રેસ લઈ આવ્યા છે મફતના, એટલે હવે ખાવાનું છે અમારે.
આખી રાતનું જાગરણ છે કૈલાસબેનનું.
અને આપણે શું કહેવાય જાગરણ છે એટલે જાગવું પડશે, તો જવાનું છે જાગરણ કરવા.
હમ
જાગરણમાં તો શું રમતા હોય, તમે શું કરો જાગરણ અમને કહી દેજો, અમે તો જુગાર રમી ભાઈ, હાસુ કહી દઈએ.
તો દોસ્તો આપણે કૈલાસબેને કીધું છે કે એનું આજે જાગરણ છે એટલે એ તો જાગવાના છે, એને જવાના છે. આપણે તો ઘરે ઘરે રહેવાના છે મિત્રો. તો પાયલબેન આવે છે. પાયલબેન હમ તો પાયલબેન તો મિત્રો કાંઈ બોલ્યા નહીં. તો હવે આપણે આ વ્લોગને અહીંયા સુધી જ, કેમ કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે તો જમી લઈએ. કા કૈલાસબેન?
જમી લઈએ, ભૂખ લાગી છે બહુ.
ભૂખ લાગી. કૈલાસબેન તો આજે આખી રાત જાગવાના જ છે.
આખી રાત તો જગાય નહીં મારાથી, હું હાસુ જ કહી દઉં, બાર વાગ્યા સુધી તો મેં જાગી પછી હુઈ જાય. બસ ગુડ નાઇટ બધાને.
તો મિત્રો બધાને ગુડ નાઇટ. અને શું કહેવાય કે આ વ્લોગ આપણે અહીંયા સુધી. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આજે જાગરણ છે અને હર છેલ્લો લાસ્ટ દિવસ છે જયા પાર્વતી, તો બધાને હર હર મહાદેવ મિત્રો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આવા નવા બીજા વ્લોગમાં, એટલે કે કાલે પાછા મળીશું આપણે. તો બાય બાય, ટાટા અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
गाइस आप देख रहे हो ये ये क्या है? पायल के कपड़े ज्योति ने कैसे पहन लिए?
આપકો.